અમે કોઈ પણ જ્ઞાતિ કે ધર્મની વિરુદ્ધમાં એક ટકો પણ નથી પણ જે પ્રમાણે ગોંડલના ધારાસભ્યના પુત્રે બેસરની પૂર્વક અત્યાચારનું કૃત્ય કરી જુનાગઢના રાજુબી સોલંકીના દીકરા જે જુનાગઢ એનએસવેના પ્રેસિડેન્ટ છે એમનું કિડનેપિંગ કરી ફિલ્મી સ્ટાઇલે ગાડીમાં એમને ઉપાડી લઈ જઈ નિર્વસ્ત્ર કરી એમનો વિડીયો બનાવી જાનથી મારી નાખવાની કોશિશ હોય એ તે પ્રમાણેનો મૂડ ભાર માર્યો છે એ બાબતે બોત્તેર કલાક થયા છતાં જુનાગઢ પોલીસ જાણી બૂજીને આરોપીને છાવરવાના બદિરાને ધરપકડ નથી કરી રહી એના કારણે સમગ્ર જુનાગઢ રાજકોટ સૌરાષ્ટ્રના આખા ગુજરાતમાં દલિત સમાજમાં ખૂબ આક્રોશ અને રોષની લાગણી છે બોત્તેર કલાક થયા હોવા છતાં ધરપકડ નહીં કરવી એનો મતલબ એમ તમે કાયદાને બંધારણમાં માનતા નથી આની વિરુદ્ધ આજે રાજકોટ કલેક્ટરને પત્ર આપી તાપડ તો ધરપકડ કરવામાં આવે અને જો નહીં કરવામાં આવે તો જુનાગઢ બંધ શૈત ગોંડલમાં એક જબરદસ્ત સંમેલન કરવું તેવા ઉગ્ર આંદોલનના કાર્યક્રમો આપવા અમે મજબૂર બનીશું સાથો સાઠ એને સિવાયના કેટલાક વિદ્યાર્થી અમદાવાદથી રાજકોટ પરત ફરતા હતા ત્યારે પોલીસે જાતિવાદી માણસથી પ્રેરાઈને અમને માર્યા હતા એ બાબતનો રાજકોટ પોલીસે ગુનો દાખલ કર્યો છે પણ હજી સુધી આરોપી કોન્સ્ટેબલોની ધરપકડ થઈ નથી એવી પણ રજૂઆત હતી અને સમગ્ર રાજકોટ શહેર અને રાજકોટ જિલ્લામાં લઘુત્તમ વેતનના કાયદાનું પાલન થતું નથી હું છેલ્લા ચાર દિવસ અહીં છું સર્કિટ હાઉસ પથિકાશ્રમ જ્યાં પણ રોકાયો છું ત્યાંના કર્મચારીઓને પૂછું છું તો એમને પણ લઘુત્તમ વેતન પ્રમાણે વેતન મળતું નથી તો આ બાબતે કલેક્ટરશ્રી દ્વારા એક સર્ક્યુલર બહાર પાડી લઘુત્તમ વેતન પણ સુનિશ્ચિત કરવામાં આવે એવી માગણી કરી છે પણ મૂળ મુદ્દો આજે ગોંડલનો છે આવતા ચોવીસ કલાકમાં જ ધરપકડ ના થઈ તો સમગ્ર ગુજરાત દલિત સમાજ રોડ ઉપર ઉતરવા મજબૂર બનશે છે સમાધાન ની વાત હતી એના વિશે સમાધાન માટે સમાધાન બમાધાનની વાત હોય નહીં અમે ન્યાયની લડતમાં ઉભા છીએ અને ન્યાય મળવો જોઈએ